હાલો, ખાઈ પીને નીકળી ગયા છે હવે વાંકાનેર લુગડા લેવા. લુગડા લેવા જવાનું, કેમ કે આપણે લગ્ન આવી. બધાના લુગડા તાર લઈ જવા જોઈએ.
હું કામ લીધું લે.
હાલો દોસ્તો, આપણે આવી ગયા છે વાંકાનેરની બજારમાં ખરીદી કરવા અને આપણી એન્ટ્રી થતા જ બજાર થઈ ગઈ છે ખાલી.
હાલો મિત્રો, સ્વાગત છે એક આપણા નવો વ્લોગમાં. તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અને તમે વિચારતા હશો કે આ હવાર હવારમાં ક્યાં જાય છે? હવાર હવારમાં જઈ અમે મીઠાઈ લેવા, હું ને મારો મોટા ભાઈજીનો છોકરો. અને એ અમારા ગામથી 5 કિલોમીટર આઘું થાય છે એ ગામ બેરાડા. એટલે અહીંયા મીઠાઈ રાખે છે, તો અહીંયા મીઠાઈ લેવા જઈ છે. અને આવે છે આજે મારા મોટા ભાઈજીના છોકરાના લગ્ન, કાલ લખ્યા હતા અને આજે આવે છે. એટલે હવે મીઠાઈ લઈ આવી પછી મળી. હાલો, મીઠાઈ લઈને આવી ગયા છે અહીંયા ચા પીવા. ચા પી નાખ્યો. નરસિંહ કાકા બેઠા હતા, કીધું ઘડીક ચર્ચા કરી નાખી આપણે. શું કયો નરસિંહ કાકા?
મોજમાં.
આ ઇનકોરા સુરેશભાઈ બેઠા છે.
બેઠા હે જો. અમારું આપણે બધા ભત્રીજા કે ભાઈબંધ કે તો ભલે બધે
જય માતાજી બધા મિત્રોને.
હા,
મારે આવી જ મીટિંગ હોય બધે.
આમ ચર્ચા થોડીક યુટ્યુબ ની હાલતી હોય એટલે એ પ્રમાણે કાંઈક અમને શું નવી નવી ખબર પડે કાંઈક.
યુટ્યુબની ચર્ચા વધારે. નવી નવી થોડું ઘણું છોકરો જાણે એટલે આપણને ખબર હોય કઈ, બાકી બીજું શું હોય.
હા, થોડુંક થોડુંક હાલ્યા રાખે એમ કે
હા,
અને મિત્રો, આપણે જો એક ચેનલ હતી ને એ આપણે ડિલીટ થઈ ગઈ છે, હવે આપણે બીજી બનાવી અને એ ટૂંક સમયમાં આપણે પણ એ જાહેર કરી દઈશું કે મારી ચેનલનું નામ આ, મારા વિડીયો પણ જોઈજો.
કોઈ સબસ્ક્રાઈબ ન કરતા અને
સબસ્ક્રાઈબ ન કરતા માણસ કામ નથી કરે.
કામ ના કરતો, બરોબર.
चीटिंग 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 करता है तू।
હાલો તો મળી હમણાં.
હા.
હાલો, જમવાનું કરી દીધું છે ચાલુ. આપણે છે લડ્ડુ ને ગાંઠિયા અને આમ શાક છે અને ખીચડું છે. આ ઘરમાં બેહારી દીધા છે.
વાહ વાહ.
હાલો, હવે પીરવી દઈ ગયા કા. જો આ વિજયભાઈ ના લગ્ન આવ્યા છે અને પીરવવાનું ચાલુ છે. અને આઈન કોરા છે શાક. શાક બતાવી દો. હાલો વિજયભાઈ, જો આ શાક છે, આઈન કોરા ખીચડું છે. રેડી. હાલો, આમ લગ્ન આવ્યા તો કેવો આનંદ હે?
આનંદ એમાં શું હોય?
આનંદ તો હોય જ ને.
આનંદ શું હોય?
હવે બીજી તારીખ સુધી છે, પછી બકરી ડબ્બામાં વહી જાય છે. હા, વિજયભાઈ ની.
હવની પુરાણી હવની પુરાઈ છે. વેલાક મોડી.
કાંઈ નહીં, તારી બકરી ડબ્બામાં વહી જવાની છે.
ઈ તો હવની પુરાણી ને હવની પુરાઈ છે, એમાં કઈ નવીન છે નહીં.
નંદાભાઈ ની નથી પુરાણી, પુરાઈ જાય.
પુરાઈ ગઈ.
પુરાઈ જાય. હવે આ બાકી છે ને પુરાવામાં, ખાલી 5 દી રહ્યા છે ને આડા.
5 દી આડા યાર.
હાલો, નરસિંહ કાકા પીરવા આવી ગયા છે.
કાકા એક જ દઈ
એક જ જોતો છે.
એટલે આને બનાવી યાર, અરે યાર.
આ અમારા બનેવી પીરવે છે. કામ કરવા આવ્યા હો ને.
બનાવી આમાં નાખો, થોડોક રસો નાખી દો, હલાવી.
ભાઈ બસ, એટલે કેટલોક તારે રસો ખાવો?
અરે યાર, ખોટું મિસ્ટેક આવી.
બાપુનો વારો આવી ગયો પીરવાનો.
ગરમા ગરમ ને.
આ સૌ કાકા.
હા, મરચા રાઈવાળા મરચા.
થોડોક હજી નાખી દેજો એમ. હાલો, આપણે તો દોસ્તો ભૂખની બારી છે, આપણે થોડા કે થાય નહીં.
અબે સાલે.
હાલો, ખાઈ પીને નીકળી ગયા છે હવે વાંકાનેર લુગડા લેવા. લુગડા લેવા જવાનું, કેમ કે આપણે લગ્ન આવી ગયા છે ઓરા. શું કયો છે ભાઈ?
હા મિત્રો, જાય છે વાંકાનેરમાં કપડાં લેવા. અમારા 10-15 જણા આગળ વયા ગયા છે અને આજે દુકાન વાંકાનેરમાં ખાલી કરી નાખવાની છે, એટલા કપડાં લેવાના છે. તો આગળ અમારો વિડીયો જોજો.
સોયત્રા કાઢ નાખવાના, એટલા લુગડા લઈ લેવાના.
દુકાન કરવાની છે ખાલી.
હા, ખાલી જ કરી નાખવાની.
અમારા માણસો વયા ગયા છે આગળ, અમે થોડાક રહી ગયા છે પાછળ.
એ આગળ વહી ગયા છે, અમે થોડાક પાછળ છે. તો હાલો, હવે વાંકાનેર જઈને મળી આપણે.
હું એકવાર લુગડાની દુકાનમાં કરી જાય, હરવે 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 જોવી તાર રસિક આવે.
હાલો, વાંકાનેર આપણે પોગી ગયા છે અને હવે એક બનાવીની વાઈટ છે આપણે નહીં, આજે બનાવી આવી જાય પછી ચાલુ કરી લુગડા લેવાનું. બધા અહીંયા થઈ ગયા કમ્પ્લેટ. આ અમારા બનાવી છે, આ વરાજો છે, વરાજાના જ વધાવી લેવાનું હરખો કરી. બધા આના જ માથે લુગડાનું રાખી દેવાનું, બધાયના લુગડા તાર લઈ જવા જોઈએ.
હું કામ લીધું લે.
લ્યા.
એવું કામ લેવું?
પણ વિડીયો વાળા કાકા. વિડીયો માં હું કામ લઈ દેવો જોઈએ?
આમાં
તારે જ લઈ દેવા જઈ.
હું કામ લઈ દઉં?
તો આને તો આબરૂ કાઢ નાખી.
આ વરાજો વરાજાનું કરે, બીજાનું કરે.
આમાં તમારા મોટા ભાઈ છોકરો, આમાં શું આવે? એટલે
હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ વાંકાનેરની બજારમાં ખરીદી કરવા અને આપણી એન્ટ્રી થતા જ બજાર થઈ ગઈ છે ખાલી.
અજયભાઈ થોડુંક જાજુ નથી થઈ ગયું. કનૈયાની ફેમસ ચા.
તો ખરીદી કરવા પહેલા ચાનો કોટો તો ચડાવવો જ પડે, આના વગર તો બધું નકામું જ છે. ચાલો દોસ્તો, હજી આપણે ખરીદી તો કાંઈ કરી નથી. અમારે આ બનાવીની વાઈટ હતી એ અત્યારે આવી ગયા છે, તો વરાજાનું થોડુંક ખીચું ખાલી કરાવી નાખી.
હાલો લુગડા લેવા પોગી ગયા છે ને આટલા બતાડ્યા છે. હવે લેવાનું ચાલુ કરવું છે આપણે. ગમે એ લઈ લઈ, બાકીના જવા દે. બીજું કયા જોતા છે?
આ મોટા સ્કાય બ્લુ એક લાવા દે ને.
A few moments later.
હાલો હવે કપડા બપડા લઈને આવી ગયા છે જમવા. અત્યાર સુધી આ બધાએ ખરીદી કરી, આપણે ભેગા લુગડા લઈ લીધા એક જોડી. શું કે અજયભાઈ?
એક જોડી કપડા મેં પણ લઈ લીધા છે. હવે આવી ગયા છે આપણે પાવભાજી ખાવા. તો હાલો બધા પેટનો ખાડો પૂરવા.
અહીંયા છે તો નહીં.
બસ ને કરી નાખી વાત. હાલો વિડીયો ની ફરી ગઈ બતાવી બીજું હું.
ઓર્ડર માર્યો હે, હમણાં આવે. આ આવી જાય ડીશ. હાલો આપણું જમવાનું આવી ગયું છે. પાવ છે અને ભાજી છે, સલાડ છે અને અરે પાપડ છે. તો હાલો કાંઈ જમી લઈ.